હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે ત્રીસ પાંચ બે હજાર ને પચીસ અને સફેદ ડુંગળીની આવકની આજે વાત કરું તો પંદર હજાર કટ્ટા પ્લસની ગુણીની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર? તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે યાર ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલીની વિડીયો હરાજીની મળે છે સફેદ, બરોબર, અને લાલ કાંદાની. તો તો ગાઈસ, વિડીયોને એન્ડ સુધી જોજો. ઘણા લોકો એવા છે જે સ્કીપ કરી કરીને જોવે છે, તો મારા ભાઈ ન જોવો, બરોબર? વિડીયોને એન્ડ સુધી જોજો અને જેમ બને એમ શેર કરજો. ચાલો આજના બજાર ભાવ જોવા જઈ રહી.
અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો બસો અગિયાર બાર બાર રૂપિયા બસો બાર તેર તેર
એક ધારું.
હાલવાની ઉપર છે, આ કોરું છે, લે લેવું હોય તો.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા મુનાભાઈ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બલભાઈ એકસો
અગિયાર બાર વાગે ચાલુ થાય છે.
એકાશી એકાશી છ્યાસી નેવ્યાસી ત્રાણું
એકાસી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી અગિયાર નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બલભાઈ ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું રૂપિયા બલભાઈ એકસો છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા એકસો સત્તાણું બરોબર નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો એક એક રૂપિયા બલભાઈ બે બે રૂપિયા બલભાઈ ત્રણ ત્રણ ચાર ચાર રૂપિયા બલભાઈ પાંચ છ છ રૂપિયા બલભાઈ સાત સાત રૂપિયા બસો સાત આઠ આઠ નવ નવ રૂપિયા બલભાઈ દસ દસ અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા
ભાવ કોરામાં સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણ, પાંચ, સાત, નવ, જવા દો. એમાં કઈ
ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ ભાઈ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલભાઈ એકસો પંચાવન અઠાવન ઓગણ સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ એકા પાંચ દસો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર ચુમ્મો તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર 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 એકસો બાર બાર તેર સો પાંચ ચાર અડસઠ અડસઠ રૂપિયા બોલભાઈ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલભાઈ એકસો બોતેર
પચાસ પચાસ સાહેબ પંચાવન સાઠ ઓગણ
હાલો સુપર છે.
બોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યો અઢી ઓગણીસ એંશી એંશી એકાશી બાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવાસી બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ બસો અગિયાર
હું થયું?
હાલો મુનાભાઈ,
એક નાખો,
અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર અગિયાર
ચાર દી આવો, ચાર દી.
એક
બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર
કોરો ન હોય, દાગીનો હોય ને દાદા.
ડાકી છે, કેમ લાગે?
પંદર રૂપિયા બોલભાઈ બસો
હા, તો ધાબુ પાછું મોકલજે ભાઈ, ધાબુ.
આવા નહીં હોય ને.
હાલો, હા, ધાબા પાછા કાઢી નાખો.
ધાબુ હોય તો પાછું કવડું ફૂટ બાય ફૂટ નું ધાબુ
હાલો.
પંદર રૂપિયા
હોય.
હો, ના શેઠ ગેંડ હોય ને એવડું
હોય
પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બોલભાઈ બસો પંદર પંદર રૂપિયા પંદર
ત્યાં સુધી માન્ય રખાય. પંદર જ નાખો નાખો.
રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલભાઈ બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર માસ્તર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બોલભાઈ બસો તેર
હવે કોક તો હેઠે તો ડાકી હોય જ ને. સારો છે,
હું થયું?
તેર
સાહેબ ને આપો.
સારો છે કે
ચૌદ કરો,
ચૌદ પંદર પંદર રૂપિયા હોળ હોળ રૂપિયા બોલભાઈ બસો હોળ હોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર ત્રણ છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ભાઈ નવ્વાણું બસો એક એક તમારા એક
સોળ કરો. સાહેબ જાઓ, જવા દો સાહેબ.
સારું છે.
રૂપિયા બસો એક એક રૂપિયા બોલભાઈ બસો બે બે રૂપિયા બસો બે બે ત્રણ ત્રણ રૂપિયા બોલભાઈ બસો ત્રણ ત્રણ રૂપિયા બોલભાઈ ચાર ચાર રૂપિયા પાંચ
બસો ને કેટલા થયેલા છે? બસો દસ. બે
પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બલભાઈ બસો છ છ સાત સાત રૂપિયા બલભાઈ બસો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા બલભાઈ નવ દસ દસ રૂપિયા બસો દસ ત્રણ વાર રૂપિયા એકસો બાણું બાણું રૂપિયા બલભાઈ એકસો બાણું
હા, આમાં ધાબા છે કોક.
એકસો સાઠ સાઠ રૂપિયા બલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બલભાઈ એકસો એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ રૂપિયા એકાઠ એકાઠ રૂપિયા બલભાઈ બાર તેરસો પાંચ પાંચ રૂપિયા બલભાઈ એકસો પાંચ પાંચ રૂપિયા બલભાઈ એકસો સાઠ અડસઠ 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 રૂપિયા બલભાઈ એકસો અડસઠ અડસઠ રૂપિયા બલભાઈ એકસો અડસઠ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ એકસો ચાલીસ પચાસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેરસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા બલભાઈ એકસો પાંચ પાંચ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બલભાઈ એકસો બોતેર તોતેર
એકાવન એકાવન મેં કરો કાકો. ધાબા જો કોક આમાં.
હા બોલે અહીંયા શું આ પ્લાસ્ટિક છે બધા હા
તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર પ્લાસ્ટિક હાલે હો ભાઈ અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રણ વાર એલબી એકસો ત્ર્યાસી નેવું
એક મિનિટ સારું છે.
નેવું, એકાણું, પંચાણું,
નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બલભાઈ એકસો પંચાવન પંચાણું છન્નું સત્તાણું છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બલભાઈ બસો એક બે બે ત્રણ ત્રણ રૂપિયા બલભાઈ બસો ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ રૂપિયા બલભાઈ બસો છ સાત સાત રૂપિયા બસો સાત આઠ આઠ રૂપિયા બલભાઈ બસો નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા બલભાઈ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બોલવું બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બે અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા પંદર પંદર રૂપિયા બલભાઈ બસો સોળ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા બલભાઈ બસો વીસ વીસ રૂપિયા બલભાઈ બસો વીસ.
આંબાડીનો છો, આંબાડીનો. ડાકે જોકી. અગિયાર, પંદર, ઓગણીસ, લાગી તો
જે છે એ સામું છે, એમાં કઈ ઘટે નહીં.
ધાબા ધાબા.
નહીં નહીં સાબુ નહીં.
અગિયાર હાથ ચાલો.
અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બલભાઈ બસો તેર ચૌદ ચૌદ રૂપિયા બલભાઈ પંદર પંદર રૂપિયા બલભાઈ બસો પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા અશોકભાઈ મન નથી થતું ને ત્રણ વાર.
તેર, પંદર. નહીં મને.